નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ચાર છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે તેની વાત કરીએ અને તેની સાથે આજે ચૂંટણીનું રિઝલ્ટ હતું આપણી લોકસભાની બેઠકનું, આમ તો આખા દેશની ચૂંટણીનું. ચંદુભાઈ જીતી ગયા છે, કેટલા મતે જીતા છે અને કઈ વિધાનસભામાંથી કેટલી લીડ મળી છે મિત્રો, એની જે આંકડા આવે પછી આપણે વાત કરશું. ચંદુભાઈની જીત થઈ છે, ઋત્વિકભાઈની હાર થઈ છે. આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની મિત્રો વાત કરી લઈએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસો પચાસથી ચૌદસો ને સડસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાતસો ને છ મણની. જીરુનો ભાવ રહ્યો છે પાંચ હજાર બસો એકાવનથી પાંચ હજાર સાતસો છપ્પન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે તેરસો અઠ્ઠોતેર મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજાર પચીસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બત્રીસો બોતેર મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર સાઠથી અગિયારસો ને અગિયાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છવ્વીસો સાઠ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી પાંચસો અઢાર સુધીનો, આવક નોંધાઈ છે બસો અગિયાર મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસો પચાસથી સત્યાવીસો એંસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રીસ હજાર નવસો ને પંચ્યાસી મણની. મગનો ભાવ રહ્યો છે તેરસો પચાસથી ઓગણીસો પંચાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પચાસ મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો બાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને પાંચ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી પંદરસો સત્યાવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સોળસો ચાર મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર પચીસથી તેરસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાડત્રીસો ને અડતાલીસ મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો પંચાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો પચીસ મણની. અજમાનો ભાવ રહ્યો છે અઢારસો પચાસથી ચોવીસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાલીસ મણની. ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો સાઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાડત્રીસો ને આઠ મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ ચાર છ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.